હરીભાઈ, કેમેરા લેન્સ કે સામને.
હતા આ લોકો.
ખોટું છે, ખોટું છે. સખત કાર્યવાહી થવી જોઈએ.
શું કહેશો, જે રીતે શ્રીજીની પ્રતિમા પર ઈંડા ફેંક?
इस्लाम कहता है ना ही ये चीज
કોઈ ચીજ બી અમારા પર
કોઈ
हदीस में है, सब
નહીં કે
हमारा मजहब नहीं कहता, हम इससे ખોટું છે,
में है ही नहीं ये चीज, ना ही ये चीज इस्लाम कहता है, ना ही ये चीज कुछ है।
हम इससे खुश नहीं है, हम इससे खुश नहीं है। किसी के धर्म में हाथ डालने का हमारा मजहब सिखाता नहीं है કે છે નથી. આ લોકોના પબ્લિક આવતી નથી અહીંયા. લાગણી દુભાઈ, અમારી લાગણી દુભાઈ. આજે આખા પાણીગેટ રોડનું ટેન્શન વધી ગયું, ગરાકી તૂટી ગઈ. ગરાકી અમે હવે છે કે અમને તમારે જે બને ને એના પર સખત કાર્યવાહી કરો. ના મદારમાં કે નામ ખોટું બદનામ થયું છે, સમજ્યા ને સાહેબ? મીડિયાનો બી આભાર માનીએ છીએ અમે લોકો. હા,
કોઈની ધાર્મિક
અમે વડા પોલીસનો બી આભાર માનીએ છીએ. એ શાંતિ સુરત થાય એ અમે માનીએ છીએ કે આપણે ભાઈચારા જ અમારું થાય.
લાગણી ના દુભાવવી.
લાગણી દુભાવી ના જોઈએ, કોઈની બી લાગણી ખબર નહીં. ને અહીંયા જે બી બીજા આવનારા પ્રસંગો છે અમે અલગ નથી, કોઈ
બાબા કોઈ પણ તત્વો એમને સબક શીખવવો જોઈએ.
શીખાવવો જોઈએ.
સબક શીખવાડવો જોઈએ ને.
બધા ભાઈચારાથી અમારું કામ થાય અહીંયા. અમે એક ને એક જ છે બધા.
શું નામ આપનું?
પોલીસ પ્રશાસન જિંદાબાદ, પોલીસ પ્રશાસન જિંદાબાદ, પોલીસ પ્રશાસન.
અનવરભાઈ નવાબ. મારો ખૂબ મારો, મારો એને ખૂબ મારો.
કાયદેસરની કાર્યવાહી થવી જ જોઈએ.
અને અમે અમારા વિસ્તારના લોકો બી અમે આભાર માનીએ છીએ કે કલાકોના અંદરને જે આરોપીને પકડી લીધા એ પ્રશંસનીય કામગીરી છે. વડોદરા શહેર પોલીસ સૌનો અમે આભાર માનીએ છીએ કે ભાઈ જે ને એના જે આરોપી પકડાય એના પછી જે નિર્દોષોને પકડાતા ભાઈ વાડી પોલીસ, સિટી પોલીસ અને જેટલા બી ઝોન છે અને શહેર પોલીસ કમિશનર પોલીસ,
તો સજા થવી જોઈએ
આ લોકોને કાયદેસરની સજા થવી જ જોઈએ.
આ લોકોને બહુ સજા થવી જોઈએ કે ભાઈ જે કૃત્ય કર્યું છે જે 10થી 15 લોકોને એમને છોડી મૂકવામાં એ બી બહુ સારી વાત છે.
પણ આ લોકોને.
જે વર્ષોની મહેનત હતી અને બજારની ઇમેજ હતી, વિસ્તારની મહેનત, જે અમારા સ્થાનિક લોકો અને જે ધાર્મિક લાગણી દુભાઈ છે એની અમે જોડે છે, જે આવી આગામી દિવસોમાં થવી ના જોઈએ. એમ છતાં બની ગયો એ બહુ ખોટું છે.
શું નામ આપનું?
પોલીસ સ્ટાફના જોડે જે વર્ષોથી મહેનત કે કોઈ બી અનિચ્છનીય વર્ષોથી બનાવ બન્યો નથી.
દિમાગમાં શું હતું?
મારા દિમાગમાં છે એવું કે આરોપી જે પકડાય ને એને પહેલાં સજા જ થવી જોઈએ.
નૂર ઇલાયચી.
જે રીતે આ જે થયું, આજે 30 વર્ષથી કોઈ બબાલ થઈ નથી.
જે દિવસે આ થયું ઘટના, તે દિવસે તમારા
આજે એ લોકોએ નામ ખરાબ કરી ગયા છે એટલે અમને બહુ એ થઈ ગયું. એટલે એ લોકોને કાયદેસરની જે સજા થવી જોઈએ કાયદેસર થવી જોઈએ, કેમ કે અમારા પાણીગેટ વિસ્તારનું નામ ખરાબ થઈ ગયું છે.
પણ કોઈની ધર્મની રિસ્પેક્ટ કરવી જોઈએ ને.
ના કરવી જોઈએ ને એ ધર્મની એ કરીને પછી એ લોકો કર્યું છે, ખોટું કર્યું છે.
હા.
આ લોકો પોલીસ પ્રશાસને જે કર્યું છે કામગીરી, 24 કલાકમાં પકડી નાખ્યા, એ બહુ સારું કામ કર્યું છે. અને જે અંડા માર્યા છે એ તો ખોટા જ માર્યા છે. આ લોકો કોઈ પથ્થરબાજી પણ ના કરવી જોઈએ.
તાજિયા છે કે ગણપતિ છે, કોઈને પણ આવું કામ કરવું ના જોઈએ. આ જ અમે આપી આવ્યા, સખત થવી જોઈએ કાયદેસરની.
સખત સજા થવી જોઈએ આ લોકો.
કાયદેસર જેટલા પણ છે એટલા પકડો, બધાને આરોપીને પકડીને નાખો. અમે લોકો ખુદ ગણપતિને લઈ જઈને અમે તો સોંપી દઈએ સિટીમાં જઈને. આખા જે મંડળ એમના જે પણ હોય, બીજા પણ હોય ને, એને પણ ગાલી દો. મેં તો કહું, એના જે પણ મેન પણ છે, કોઈ પણ ધર્મ ના હોય, એવું નહીં કે આ ધર્મ, કોઈ પણ ધર્મ ના હોય, બધાને પકડીને નાખી દો.
શું નામ આપનું? એ કોઈ પણ ધર્મના હોય.
મોહમ્મદ હુસેન દૂધવાલા.
માફિયા ગેંગનું તો મને કે એટલો અંદાજો નથી, પણ જે કંઈ પણ હું સાહેબ હું કહું છું, જે કંઈ પણ જે આ ખૂબ જ નિંદનીય છે.
પણ અમે રીલ જોઈ છે, અમને બતાવી પણ
અમે આ બનાવને સખત શબ્દોમાં વખોડીએ છીએ.
છે અને એવી બધી રીલ્સ મૂકે છે કે પોતે ડોન હોય, ભાઈ બનવાના અભરખા હોય.
આવો બનાવ ના બનવો જોઈએ. આવનાર તહેવારોમાં જેવો કે વિસર્જન છે, ઈદે મિલાદ છે, પાણીગેટના સમગ્ર મુસ્લિમ સમાજ અને પાણીગેટના મુસ્લિમ વેપારીઓ અમે આની સખત નિંદા કરીએ છીએ. અમારે લગભગ કરીને પાણીગેટ વિસ્તારમાં 90% હિન્દુ ગ્રાહક અમારા ત્યાં આવતા હોય છે. બીજું કે તમારે દિવાળી છે, આ દિવાળી અમારા માટે બહુ મહત્ત્વપૂર્ણ તહેવાર હોય છે, તો અમારા માટે બહુ તકલીફ,
પણ આવા તત્વોની કટ્ટર માનસિકતા કેવી છે ધાર્મિક?
એના માટે અમે ખૂબ જ ચિંતાજનક છે કે આવા જો બનાવ થતા રહે, કોઈની પણ નહીં, ચાહે કોઈ હિન્દુ હોય અથવા મુસલમાન હોય, કોઈની પણ ના તાજિયાના ગણપતિના કોઈ જુલુસ ઉપર આવો કૃત્ય થવું જ ના જોઈએ,
કોઈની પ્રતિમા પર આવી રીતે ઈંડા ફેંકવાના?
ના થવું જોઈએ ને, એ થવું જ ના જોઈએ. એ તો બધી જગ્યા કાઢે છે સાહેબ, પૂરી ગુજરાતના અંદર તમે જોઈ લો, કોઈ પણ આરોપીના અંદર જે હોય છે એ બધાના થતા જ આવે છે.
શું સજા થવી જોઈએ આ લોકો?
જે સખતમાં સખત જે કાયદા એને કરેલું હોય નિયમ, એ પ્રમાણે સજા થવી જોઈએ.
આજે સામ
મોહમ્મદ સલીમ દૂધવાલા, એમાં કોઈ એ નથી, થવું જોઈએ બરોબર.
થવું જ જોઈએ. શું નામ?
પીડ પરાઈ જાનવજન તો તેને કહીએ જે.